નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સમા વિસ્તારમાં રહેતા મેડિકલ ઓફિસરને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલ્યા બાદ મસાજ માટે બોલાવીને હની ટ્રેપમાં ફસાવનાર યુવતી અને તેના ત્રણ સાગરીતોએ ડોક્ટર સહિત કુલ ચાર લોકોને ફસાવ્યા હોવાની ચોંકાવનારી વિગતો પ્રાપ્ત થઈ છે. વડોદરામાં જુહી નામની યુવતીએ ખાનગી કંપનીમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટરને દસ દિવસ પૂર્વે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. ડોક્ટરે ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારતા જ જુહીએ મેસેજમાં જણાવ્યું હતું કે તેણી મસાજનું કામ કરે છે અને એક કલાકના એક હજાર રૂપિયાનો ચાર્જ પણ લે છે. જુહીએ આ અંગે પોતાનો મોબાઈલ નંબર પણ ડોક્ટરને આપ્યો હતો. બે દિવસ પહેલા યુવતીએ મસાજ માટે તેને ઘરે બોલાવીને કપડાં કઢાવ્યા હતા. તે વખતે જ બે યુવક આવી ગયા હતા અને જેમાંથી એક યુવકે એની ઓળખાણ પોલીસ તરીકેની આપી હતી અને જણાવ્યું હતું કે અહીં ગોરખધંધા ચાલે છે તેવી ઘણી અરજીઓ આવી છે, જેને પ્રતાપે તેઓએ ફ્લેટ સીલ કરવો પડશે. આ સાથે બીજા યુવકે વિડીયો પણ ઉતાર્યો હતો અને બ્લેકમેલ કરતા તેમની પાસે દસ લાખ રૂપિયા માંગ્યા હતા. જો કે મેડિકલ ઓફિસર સાથેની આ ઘટનામાં બે લાખ રૂપિયામાં પતાવટ થઈ હતી. પોલીસે આ અંગે જુહી લબાના, યુવતીના પતિ યોગેશ લબાના, સન્ની બારોટ અને અનિલ બારોટને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ આરોપીઓના મોબાઈલની ચેકિંગ કરતા ડોક્ટર સહિત અન્ય ચાર લોકોના વિડીયો મળી આવ્યા છે, જેમાં આ ટોળકીએ વિવિધ લોકોને બ્લેકમેલ કરીને જંગી નાણાં પડાવ્યા હોવાની પણ આશંકા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરીને બ્યાસી હજાર રૂપિયા રોકડા તેમજ બાઇક કબજે લેવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.